બ્યાસી બોગસ કંપનીઓના અંદાજે એકસો પચાસ કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન બતાવીને સરકારને અંદાજે ત્રીસ કરોડની કરચોરી કરાતી ગેંગ ઝડપાઈ. કરોડો રૂપિયાનો બોગસ બિલિંગનો આરોપ છે તેવા ત્રણ શખ્સોને જામનગર એસઓજી પોલીસની ટીમે પકડી પાડ્યા છે. ત્રણ પૈકી બે શખ્સો વિરુદ્ધ સુરત ખાતે બોગસ હથિયાર લાયસન્સ કેસ પણ દાખલ થયો છે. અલગ અલગ બ્યાસી બોગસ કંપનીઓના અંદાજે એકસો પચાસ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન બતાવીને સરકારને અંદાજે ત્રીસ કરોડનો કરચોરી કરી હોવાનું ખુલ્લું. પોલીસે એક કાર, મોબાઈલ, સ્ટેમ્પ સહિતના કુલ ચૌદ લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપીઓ અનેક કિસ્સાઓમાં સંડોવાયેલ હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આરોપીઓને કચ્છ પંથકમાં ઝડપી લેવામાં આવ્યા. ભારત સરકાર સાથે ત્રીસ કરોડની છેતરપિંડી, વિશ્વાસઘાત તથા બોગસ સ્ટેમ્પ બનાવનાર ટોળકીને જામનગર પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપી સત્યજીત યોગેન્દ્રસિંહ જાડેજા, મયુરસિંહ ભરતસિંહ સોઢા તથા વનરાજસિંહ પ્રવીણસિંહ વાળા વિરુદ્ધ જામનગર સિટી સી ડિવિઝન પોલીસ મથકમાં ગુન્હો નોંધાયો હતો. ત્યારબાદ બે શખ્સોની સુરત બોગસ હથિયાર લાયસન્સ પ્રકરણમાં પણ સંડોવણી બહાર આવી હતી. એક આરોપી વિરુદ્ધ બે હજાર પંદરમી બે હજાર વીસ દરમિયાન ગુન્હો દાખલ થયો હતો, જ્યારે અન્ય એક સામે બે હજાર ઓગણીસમાં અને બે હજાર પચીસમાં સુરતમાં ગુન્હો દાખલ થયો હતો. સાથે સાથે ત્રીજા આરોપી વિરુદ્ધ બે હજાર ચૌદની સાલમાં ગુન્હો દાખલ થયો હતો. આરોપીઓ પેઢીઓની તપાસ કરતા બોગસ સ્ટેમ્પ તથા નોટરી કરાર અને ડમી સિમકાર્ડ તથા બોગસ પેઢીના નામે બિલિંગ કરવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે.
સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક બોગસ દસ્તાવેજ બનાવીને એક ટોળકી વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો અને આ જે ટોળકી છે, આ ટોળકીમાં ટોટલ ત્રણ લોકો જે છે, વનરાજસિંહ પ્રવીણસિંહ વાળા, જાતે દરબાર, જામનગર, મયુરસિંહ ઉર્ફે લાલો ભરતસિંહ સોઢા, જાતે દરબાર, નિવાસી જામનગર, સત્યજીતસિંહ યોગેન્દ્રસિંહ જાડેજા, જાતે દરબાર, એ પણ હે જામનગરના નિવાસી. એ જે ત્રણ લોકો છે, આ ત્રણ લોકો વિરુદ્ધ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બોગસ દસ્તાવેજ ચીટિંગની એક ફરિયાદ દાખલ થઈ હતી. આમાં જે સિટી સી ડિવિઝનમાં જે ફરિયાદ દાખલ થઈ છે, આ બીએનએસની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો સોળ પાંચ, ત્રણસો અઢાર ચાર, ત્રણસો છત્રીસ બે, ત્રણસો છત્રીસ ત્રણ અને ત્રણસો અડતીસ અને ત્રણસો એકચાળીસ એક, ત્રણસો એકચાળીસ બે, ત્રણસો એકચાળીસ એક અને ત્રણસો એકતાળીસ ત્રણ અને ત્રણસો એકચાળીસ ચાર અને એકસઠ મુજબનો એક ગુનો દાખલ થયો. આ ટોળકી ઉપર સુરત જે સિટી છે ત્યાં ડીસીબી ક્રાઇમ પર બોગસ દસ્તાવેજ બનાવીને અને બીજા સ્ટેટથી ગેરકાયદેસર હથિયાર જે છે એ હથિયાર લેવાનો ગુનો પણ દાખલ થયો છે.
એ જે આરોપી છે એ આરોપીઓ દ્વારા ટોટલ જામનગરના જે અલગ અલગ જગ્યા એટી ટુ પેઢી આપને ટોટલ બનાવવામાં આવેલ હતી અને આ એટી ટુ પેઢીમાંથી મેન જે ત્રણ પેઢી છે, આ આ ત્રણ પેઢીનું નામ છે મિત એન્ટરપ્રાઇઝીસ, મયુર એન્ટરપ્રાઇઝીસ અને એન એનવી એન્ટરપ્રાઇઝીસ. આ ત્રણ પેઢી અને બીજા ટોટલ એટી ટુ પેઢીના માધ્યમથી એકસો પચાસ કરોડનો ટ્રાન્ઝેક્શન ગેરકાયદેસરના બોગસ બિલ બનાવીને અને એકસો પચાસ કરોડના આસપાસનો ટ્રાન્ઝેક્શન કરીને અને લગભગ સરકાર પાસેથી ત્રીસ કરોડનો આઈટીસી યાની ઇનપુટ આપણે ઇનપુટ ટેક્સ ક્રેડિટ આ લોકો દ્વારા લેવામાં આવેલ છે. અને હું એસ એસઓજીની ટીમને, ડીવાયએસપી સિટી જયવીર ઝાલાને અને બધાને હું બધાઈ પણ આપું છું અને.